જિલ્લા રોજગાર કચેરી પાટણ દ્વારા રોજગારી મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આઈટીઆઈ, ધોરણ 10 અને ધોરણ 12 સુધીની અભ્યાસ કરેલા યુવાનોને રોજગારી આપવા માટે આ મેળાનું આયોજન થયું. ત્રણ કંપનીઓમાં trainee, telecaller, fitter, machine operator સહિતની જગ્યાઓ પર 70 યુવક યુવતીઓ ઉપસ્થિત રહ્યા.
70થી વધુ જગ્યાઓ ઉપર આજે જે વિવિધ જગ્યાઓ છે એના પર ઇન્ટરવ્યૂ કરવામાં આવનાર હતા. જે નોકરીદાતાઓ છે એમની વેકન્સીને આધારિત અહીંયા વિદ્યાર્થીઓની પ્રાથમિક પસંદગી કરવામાં આવનાર હતી, જેમાં કુલ ત્રણ કંપનીઓ અહીં અહીંયા ઉપસ્થિત હતી. એ વિવિધ જગ્યાઓ ઉપર અહીંયા ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવનાર હતી.
રોજગાર મેળાનું આયોજન કરેલ છે, જેમાં રોજગાર મેળવવા માટે અમે શંખેશ્વર આઈટીઆઈ ખાતે તાલીમમાં મેળવવા આવ્યા છીએ.
ઇન્ટરવ્યૂ છે, રોજગાર ભરતી મેળાનું આયોજન કરેલ છે પાટણ કચેરી દ્વારા, તો એમાં મારે રોજગારની જરૂરત છે. એમાં હું તેમાં આ ઇન્ટરવ્યૂમાં હાજર છું.